યોગ્ય લાકડાની બનાવેલી સળીના માથા પર એન્ટીમની ટ્રાયસલ્ફાઇડ, પોટેશિયમ ક્લોરેટ અને થોડા ગુંદર સાથે સફેદ ફોસ્ફરસ લગાડવામાં આવતું હતું. જ્યારે કોઈ ખરબચડી સપાટી પર તેને ઘસવામાં આવે ત્યારે ઘર્ષણની ઊર્જાને કારણે સફેદ ફોસ્ફરસ સળગી ઊઠે છે. આવી રીતે દીવાસળીના દહનની શરૂઆત થઈ. સફેદ ફોસ્ફરસ એ દીવાસળીનું ઉત્પાદન કરનારા કામદારો તથા વાપરનારા માટે જોખમી છે. આજકાલ સુરક્ષિત દીવાસળીના માથા પર ફક્ત એન્ટીમની ટ્રાયસલ્ફાઇડ અને પોટેશિયમ ક્લોરેટ લગાડવામાં આવે છે. ઘસવાની સપાટી પર પાવડર કરેલો કાચ તથા થોડો લાલ ફોસ્ફરસ હોય છે. લાલ ફોસ્ફરસ ખૂબ ઓછું જોખમી છે. જ્યારે દીવાસળીની સપાટી પર ઘસવામાં આવે છે ત્યારે કેટલાક લાલ ફોસ્ફરસનું સફેદ ફોસ્ફરસમાં રૂપાંતર થાય છે, જે તરત જ દીવાસળીના માથા પર રહેલા પોટેશિયમ ક્લોરેટ સાથે જરૂરી પ્રક્રિયા કરીને એન્ટીમની ટ્રાયસલ્ફાઇડને સળગાવવા માટે જરૂરી ગરમી ઉત્પન્ન કરે છે અને દહન શરૂ કરે છે. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઊર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. જે પદાર્થનું દહન થાય છે તેને દહનશીલ પદાર્થ કહે છે. મેગ્નેશિયમ અને કોલસો દહનશીલ પદાર્થો છે. સૂર્યમાં ન્યુક્લિયર પ્રક્રિયાના લીધે ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન થાય છે. જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગે છે તે તાપમાનને તેનું જ્વલનબિંદુ કહે છે. જ્વલનશીલ પદાર્થ ત્યાં સુધી સળગતો નથી જ્યાં સુધી તેનું તાપમાન તેના જ્વલનબિંદુથી નીચું હોય. કાગળના કપને આપેલી ઉષ્મા એ ઉષ્માવહન દ્વારા પાણીને મળે છે, માટે પાણીની હાજરીમાં કાગળ તેનું જ્વલનબિંદુ પ્રાપ્ત કરી શકતું નથી અને એટલે જ તેનું દહન થતું નથી. જે પદાર્થોનું જ્વલનબિંદુ નીચું હોય અને તે જ્યોત વડે સરળતાથી આગ પકડી લેતા હોય તેવા પદાર્થોને જ્વલનશીલ પદાર્થો કહે છે. પેટ્રોલ, આલ્કોહોલ, પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ એટલે કે એલપીજી વગેરે જ્વલનશીલ પદાર્થોના ઉદાહરણ છે. પાણી જ્વલનશીલ પદાર્થને ઠંડો પાડે છે, તેથી તેના તાપમાનને તેના જ્વલનબિંદુ કરતાં નીચું લાવવામાં આવે છે, જે આગને ફેલાતી રોકે છે. પાણીની વરાળ પણ જ્વલનશીલ પદાર્થને આજુબાજુ ઘેરાય છે, જે હવામાંથી મળતા ઓક્સિજનના પુરવઠાને કાપે છે. આથી આગ બુઝાઈ જાય છે.
લાકડું, કોલસો, પેટ્રોલિયમ જેવા કાર્બન ધરાવતા બળતણ દહન ન થયા હોય તેવા કાર્બનના કણો છોડે છે. આ સૂક્ષ્મ કણો ખૂબ જ ભયાનક પ્રદૂષકો છે, જે શ્વાસ સંબંધિત રોગ જેવા કે અસ્થમા કરે છે. આ બળતણના અપૂર્ણ દહનથી કાર્બન મોનોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. તે ખૂબ જ ઝેરી વાયુ છે. બંધ ઓરડામાં કોલસો સળગાવવો ખૂબ જ જોખમી છે. આ દરમિયાન ઉત્પન્ન થતો કાર્બન મોનોક્સાઇડ વાયુ તે ઓરડામાં સૂતેલા લોકોનું મૃત્યુ કરી શકે તેમ છે. બળતણના દહનને લીધે પર્યાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. હવામાં કાર્બન ડાયોક્સાઇડનું વધતું પ્રમાણ ગ્લોબલ વોર્મિંગનું કારણ હોવાનું માનવામાં આવે છે. કોલસા અને ડીઝલના દહનથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે. તે ખૂબ જ ગૂંગળામણ ઉત્પન્ન કરે તેવો અને સડો કરનારો વાયુ છે. પેટ્રોલ એન્જિન નાઇટ્રોજનના વાયુરૂપ ઓક્સાઇડ્સ ઉત્પન્ન કરે છે. સલ્ફર અને નાઇટ્રોજન ઓક્સાઇડ વરસાદના પાણી સાથે ભળીને એસિડ બનાવે છે. આવા વરસાદને એસિડવર્ષા કહે છે. તે ખેતીના પાક, ઇમારતો અને જમીન માટે ખૂબ જ હાનિકારક છે. સીએનજી ઓછા પ્રમાણમાં હાનિકારક પદાર્થો ઉત્પન્ન કરે છે. સીએનજી એ સ્વચ્છ બળતણ છે. ગ્લોબલ વોર્મિંગથી ધ્રુવ પ્રદેશની હિમનદી પીગળે છે, જેને લીધે દરિયાની સપાટીમાં વધારો થાય છે. તેના કારણે દરિયા કિનારાના વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા કરે છે. દરિયા કિનારાના નીચાણવાળા પ્રદેશો હંમેશા માટે ડૂબી જાય તેવી શક્યતા રહેલી છે. વાયુ ઝડપથી સળગી જાય છે અને ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. આવા દહનને ઝડપી દહન કહે છે. ફોસ્ફરસ જે ઓરડાના તાપમાને પણ સળગી ઉઠે છે. સળગવાના જે પ્રકારમાં પદાર્થ અચાનક કોઈ દેખીતા કારણ વગર જ ભડકો થઈ જાય અને સળગી જાય તેને સ્વયંસ્ફુરિત દહન કહે છે. જે પદાર્થનું તેના દહન દરમિયાન બાષ્પીભવન થાય છે તે જ્યોત આપે છે. ઉદાહરણ તરીકે કેરોસીન તથા પીગળેલું મીણ વાટ દ્વારા ઉપર ચડે છે અને દહન દરમિયાન તેનું બાષ્પીભવન થાય છે તથા જ્યોત ઉત્પન્ન કરે છે. બીજી બાજુ કોલસાનું બાષ્પીભવન થતું નથી અને તેથી જ તે જ્યોત ઉત્પન્ન કરતો નથી. 1 કિગ્રા બળતણનું સંપૂર્ણ દહન થવાથી ઉત્પન્ન થતા ઉષ્મા ઊર્જાના જથ્થાને તેનું કેલરી મૂલ્ય કહે છે. બળતણના કેલરી મૂલ્યને કિલોજૂલ પ્રતિ કિગ્રા એકમથી માપવામાં આવે છે.
છાણાનું કેલરી મૂલ્ય 6000થી 8000 કિલોજૂલ પ્રતિ કિગ્રા છે. લાકડાનું કેલરી મૂલ્ય 17,000થી 22,000 કિલોજૂલ પ્રતિ કિગ્રા છે. કોલસાનું કેલરી મૂલ્ય 25,000થી 33,000 છે. પેટ્રોલ, કેરોસીન, ડીઝલનું કેલરી મૂલ્ય 45,000 છે. મિથેન, સીએનજીનું કેલરી મૂલ્ય 50,000 છે. એલપીજીનું કેલરી મૂલ્ય 55,000 છે. બાયોગેસનું કેલરી મૂલ્ય 35,000થી 40,000 છે. હાઇડ્રોજનનું કેલરી મૂલ્ય 1,50,000 છે. વિદ્યુતના ઉપકરણોમાં આગ લાગી હોય તો પાણી વિદ્યુતનું વહન કરે છે અને આગ ઓલાવવાનો પ્રયત્ન કરી રહેલને નુકસાન પહોંચાડી શકે તેમ છે. તેલ અને પેટ્રોલથી લાગેલી આગ માટે પાણી યોગ્ય નથી. વિદ્યુત ઉપકરણો તથા પેટ્રોલ જેવા જ્વલનશીલ પદાર્થોથી લાગેલી આગ માટે કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 એ ઉત્તમ અગ્નિશામક છે. ઓક્સિજન કરતાં CO2 ભારે હોવાને કારણે આગને ધાબળાની માફક લપેટે છે. બળતણ અને ઓક્સિજન વચ્ચેનો સંપર્ક કપાઈ જતાં આગ નિયંત્રણમાં આવે છે. CO2નો વધુ એક ફાયદો એ છે કે મોટાભાગે વિદ્યુતના ઉપકરણોને નુકસાન પહોંચાડતો નથી. એલપીજી અને CO2 જ્યારે તેને નળાકારમાંથી છોડવામાં આવે છે ત્યારે CO2 કદમાં ખૂબ જ વિસ્તરે છે અને ઠંડો થાય છે, એટલે તે આગની આસપાસ ફક્ત ધાબળારૂપી આવરણ નથી બનાવતો, પરંતુ બળતણના તાપમાનને પણ નીચું લાવે છે. એટલા માટે જ તે ઉત્તમ અગ્નિશામક છે. CO2 મેળવવાનો બીજો રસ્તો એ છે કે પોટેશિયમ બાયકાર્બોનેટ એટલે કે બેકિંગ સોડા કે પોટેશિયમ બાયકાર્બોનેટ અને સોડિયમ બાયકાર્બોનેટ જેવા રસાયણોનો સૂકો પાવડર પુષ્કળ પ્રમાણમાં છોડવો. આગની નજીક આ રસાયણો CO2 બનાવે છે.